રાજકોટના હરિહર ચોકમાંથી નીકળોતો સાવચેત રહેજો. વોંકળાનો સ્લેબ ગમે ત્યારે ધરાશાયી થશે. કોર્પોરેશન તંત્ર ઘોર નિંદ્રામાં, બેરીગેટ લગાવી વિસ્તાર કોર્ડન કરવો જરૂરી.
શું નામ છે તમારું?
ઇસ્માઇલ અહમદભાઈ શેખ.
ઇસ્માઇલભાઈ, હરિહર ચોકમાં એક દુર્ઘટનાને લઈને પ્રશ્ન હતો, તે શું કહેશો?
સાહેબ, આમાં મોટી એક દુર્ઘટના ટળી છે મારા માથેથી. અમે તો મ્યુનિસિપાલિટીને એવું કહેવા માંગીએ છીએ, જે ત્યાં મોટા મોટા બેનર ના તે હતા બધા છે, એ મોટી દુર્ઘટના ટળી ગઈ એમ હતા, મોટી દુર્ઘટના સર્જી એમ હતા જ. સદરનું તમામ પાણી જે વરસાદનું છે અહીંયાથી થકીને નાળામાં જાય છે, નાળામાં મોટા મોટા હોલ પડી ગયા છે અને આ સ્લેબ આખે આખો ધરાશયી થઈ જશે. પણ મ્યુનિસિપાલિટીની રજૂઆત કરતાં કાલે આ લોકોએ કામ કર્યું હતું અને એક ટ્રેક્ટર માટી મંગાવીને આના પાપ છુપાવવા માટે ખાડા પાપ છુપાવેલા જ છે.
ખાસ
હવે જો એક વરસાદ આવે તો એના લાઈવ વિડીયો હું તમને બતાવીશ. આ જે કામ રાતના કરતા હતા એના મારા પાસે લાઈવ વિડીયો છે.
ખાસ કરીને અહીંના હોલ્ડિંગ્સ હતા, અધિકારીઓ દ્વારા હોલ્ડિંગ્સ કાઢી અને એની જગ્યાએ એને રાખવામાં આવ્યા છે. હોલ્ડિંગ્સના અમુક પ્રકરણ પણ દેખાય છે, શું કહેશો?
રાતે તમામ અધિકારી અહીંયા હાજર હતા સાહેબ. એ કીધું હતું કે સાત આઠ દિવસ આનું કામ ચાલશે અને કામ બહુ મજબૂત થશે. તો એની જગ્યાએ રાત્રે અગિયાર બાર વાગ્યા અને આ લોકો જે તેનું પાપ રાત્રે રાત્રે છુપાવે ને એના લોકો જેસીબી દાંતે બધું લઈને હાલી ગયા.
અહીંયા કંઈ દુર્ઘટના બનશે, જવાબદાર કોણ?
મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબ, એમાં જે કાંઈ દુર્ઘટના બનશે, અહીંયા રોજ ત્રીસ ચાલીસ વર્ષથી રિક્ષા રિક્ષા સ્ટેન્ડ છે, સામે એક દવાખાનું છે. જો અત્યારે દવાખાનાના જે કાંઈ મરીજ આવે છે ત્યાં વાહન પાર્ક કરે છે. આ વાહન પાર્ક કરવાથી આખું નાળું ધરાશય થઈ જશે. આની જવાબદારી કોણ લેશે હવે?